ક્યા બાત, ક્યા બાત! આ
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ગુજરાતના લોક સાહિત્યકાર એવા દેવાયત ખવડને તમે જાણતા હશો. મિત્રો, હમણાં થોડા ટાઈમથી તેઓ ઘણા વિવાદમાં રહે છે અને હમણાં થોડા દિવસો પહેલાં જ તેઓ જેલમાં રહીને આવ્યા છે. હાલ દેવાયત ખવડને જામીન પર છોડવામાં આવ્યા છે. ત્યારે હાલ મિત્રો, એક એમનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તે વિડીયોમાં મિત્રો, એક જે તેમનો ઠાકોર સમાજનો જે ચાહક હતો તેને મિત્રો એવું કામ કર્યું હતું, જેના કારણે આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આમ મિત્રો, જોવા જઈએ તો દેવાયત ખવડ ઘણીવાર અનેક વિવાદોમાં આવ્યા છે, જે પછી કીર્તિ પટેલ હોય અને બીજા પણ ઘણા બધા વિવાદોમાં તે આવ્યા છે. પરંતુ મિત્રો, તેમનું જે ફેન ફોલોઈંગ છે જે ઘણું બધું છે, તેમના ચાહક મિત્રો ખૂબ બધા છે. માટે તેમનો ચાહક એક ડાયરામાં આવી ગયો હતો અને ત્યારે તેના કટારથી તેમનો અંગૂઠો કાપી અને દેવાયત ખવડને ચાંદલો કર્યો હતો. હાલ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિડીયો પણ તમે જોઈ શકો છો મિત્રો.
લોહીનો ચાંદલો છે, એકવાર તાળીઓથી વધાવી લેજો. ભાઈ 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 ભાઈ. ક્યા બાત, ક્યા બાત! આ પ્રેમ છે યાર. આ ઠાકોર, આનું નામ પ્રેમ કહેવાય યાર. દુનિયા જીતવા માટે તલવાર નહીં, પ્રેમની જરૂર છે યાર. હા, લોહીના ચાંદલા કર્યા ત્યારે મને બાબા ઠાકોર માટે હાલડું યાદ આવે કે જીયા ભૂમા ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવા બાલ રે, જીજાબાઈ ને.